વડગામના નાનોસણા ગામે આર્મી અગ્નિવીરનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત. વડગામના નાનોસણા ગામના પુનમભાઈ ચેલાભાઈ પટણીના બંને પુત્રો રવિન્દ્ર અને વિનોદ, જેઓ ઇન્ડિયન આર્મી અગ્નિવીરમાં પોતાની તાલીમ પૂર્ણ કરી માદરે વતન નાનોસણા ગામે આવી પહોંચતા માતા પિતા અને કુટુંબીજનો સહિત સમગ્ર નાનોસણાના ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં ઇન્ડિયન આર્મી અગ્નિવીર બંને વીર જવાનો દ્વારા નાનોસણા ગામે આવેલ પવિત્ર સ્થાન નીલકંઠેશ્વર મહાદેવના મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે નાનોસણા પ્રાથમિક શાળા ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા ભાવ દર્શન કાર્યક્રમ યોજાયેલ, જેમાં નાનોસણા ગામના પનોતા પુત્રો રવિન્દ્ર અને વિનોદનું ઉમળકાભેર સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં નાનોસણા ગ્રામ પંચાયતના સરપંચ વીરાભાઈ ચૌહાણ તેમજ ભારતીય કિસાન સંઘના પ્રમુખ અને નાનોસણા ગ્રામ પંચાયતના પૂર્વ સમરસ સરપંચ લક્ષ્મણ મહિવાલ, બીજા પૂર્વ સરપંચ રામજીભાઈ ચૌધરી, ડેપ્યુટી સંરપચ રતુભાઈ વાયડા, પટણી સમાજના આગેવાન અને પૂર્વ તલાટી સેંધાભાઈ તેમજ અન્ય આગેવાનો દ્વારા બંને ઇન્ડિયન આર્મી અગ્નિવીરનું ફુલહાર અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં નાનોસણા ગામના બંને ભાઈઓ દ્વારા પોતાના માત પિતા અને નાનોસણા પ્રાથમિક શાળાના શિક્ષકો, સમગ્ર ગ્રામજનોને સલામી આપી સમગ્ર ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. નાનોસણા ગ્રામજનો દ્વારા દેશ સેવા કાજે ઇન્ડિયન આર્મી અગ્નિવીરમાં જોડાઈ ગામનું નામ રોશન કરવા બદલ દેશભક્તિના રંગે રંગાઈને રાષ્ટ્રગાન સાથે ખૂબ ખૂબ અભિનંદન સાથે આશીર્વાદ આપી શુભેચ્છાઓ પાઠવી હતી.
ચૌધરી લક્ષ્મણભાઈ એમ, પૂર્વ સમરસ સરપંચ, નાનોસણા. અમારા ગામમાં પટણી પૂનમભાઈના બંને પુત્રો ઇન્ડિયન આર્મી અગ્નિવીર ટ્રેનિંગમાં પૂર્ણ કરી અને કાલે અમારા ગામમાં એ સ્વાગત કાર્યક્રમ રાખ્યો. એમાં વિરેન્દ્રભાઈ અને વિનોદભાઈ બંને ભાઈઓએ આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી અને અમારા ગામમાં અમે લોકોએ સ્વાગત કર્યું અને અને બીજા પણ અમારા ગામના યુવાનો આ રીતે તૈયાર થાય અને એમને પ્રેરણા મળે એ બાબતે એમને સ્વાગત એમ ત્યાં કાર્યક્રમો રાખી અને એમને ટોટલી માતા પિતાને બી સલામી આપી, પ્રાથમિક શાળાના શિક્ષકોને સલામી આપી, ગામના વડીલોને સલામી આપી અને બહુ જબરજસ્ત કાર્યક્રમ કર્યો. અને આ પ્રેરણારૂપ કાર્યક્રમ છે કે હવે પછી બીજા પણ બાળકો આવી રીતના એમની પ્રેરણા લઈ અને અમારા ગામના યુવાનો બધા આર્મીમાં, લશ્કરમાં ભરતી થાય એવી અમારી શુભકામનાઓ છે. અસ્તુ.
અહેવાલ અનિલ કોળાતર, Lokarpan.